કરે, દાન ન કરે, કર્મ ન કરે, ત્યાં સુધી આવતા જન્મનો કોઈ પણ પ્રકારનું ભાથું એ બાંધી શકતો નથી. છેલ્લે મૃત્યુ પછી ભાથાની જરૂર પડે છે ને, તો પણ કે મૃત્યુ થઈ ગયું એના માટે લાડુ બનાવવામાં આવે, એને પાછળ લઈને જાય છે. કારણ કે રસ્તાની અંદર કેટલા ટાઈમે ક્યાં પહોંચે એની એને ખબર નથી, તો રસ્તામાં ભૂખ લાગે છે. શાસ્ત્રમાં તો એવી કથા આવી કે કોઈ પણ વ્યક્તિનું મૃત્યુ થાય ને અહીંથી વૈકુંઠમાં પહોંચવાનો રસ્તો એક વર્ષનો છે. પછી બાઇક લઈને જતા હોય ને કોઈને પ્લેન લેવા આવતું હોય તો ખબર નથી, તો એ જલ્દી પહોંચી જાય ને સ્પીડથી, નહીતર ચાલીને જો જાય તો એને એક વર્ષ લાગે છે ત્યાં પહોંચવામાં. આ તો ઘણા નથી ગુજરી જતા હોય, એક બે મહિના થાય નાથ બાપા નીકળે કે જો મારા બાપા નીકળે, બાપા પહોંચાય નથી હજી ત્યાં, એટલી વારમાં હિસાબ કિતાબ વગર ક્યાંથી નીકળશે? પછી ચિત્રગુપ્તની પાસે લઈ જવામાં આવે, એના હિસાબ કિતાબ લેવામાં આવે કે આ પ્રકારનો ફોટો, આટલા કર્મ કર્યા હતા. એ રીતે અહીંયા શુદ્ધ પુરાણી કહે છે કે દંતી કોટી સહસ્ત્રાણી બાજપેય સહસ્ત્રાણી કોટી કન્યા મહાદાનમ એક બિલ્વમ શિવાર્પણમ દર્શનમ બિલ્વવૃક્ષસ્ય સ્પર્શનમ પાપનાશનમ અઘોર પાપ સંહારમ એક બિલ્વમ શિવાર્પણમ અઘોર પાપ સંહારમ. અઘોર એટલે જેની સીમા ન હોય એવા પાપ જેણે કર્યા હોય એ વ્યક્તિ હૃદયથી શુદ્ધ ભાવથી જો એક બિલીપત્ર ભગવાનને અર્પણ કરશે, શિવ પૂજા કરશે, શિવજીની સેવા કરશે, એક રાત્રિ રોકાવાથી પણ અનંત ફળની પ્રાપ્તિ થાય છે. શિવાલય હોય ને શિવ મંદિર, ત્યાં કોઈ એક રાત નિવાસ કરે શિવના પરિસરમાં તો એ શિવરૂપ થાય છે, એવું શિવ મહાપુરાણ કહે છે. મહાદેવનો પ્રસાદ જે ગ્રહણ કરે છે એને દિવ્ય ગતિની પ્રાપ્તિ થાય છે. એવા ભોળાનાથ આવો મહિમા ગાયે ભોલેનાથ કી જય.